યુવાન મિત્રોને આપ બધા વક્તાઓ કહી ગયા તેમ આપને પણ આખી ખ્યાલ જ છે કે ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરી અને આપણી સમાજને એણે ચેલેન્જ કર્યો છે કે અમે ભાજપવાળા છીએ તો અમે પણ ક્ષત્રિય છીએ, આપણે ચેલેન્જ કરવાનું છે. ભારતીય જનતા પાર્ટીની હું આપને વાત કરું, અઠ્યાવીસ થી ત્રીસ વર્ષ અહીંયા ગુજરાતની અંદર થયા, દસ વર્ષ જેવો સમય દિલ્હીમાં થયો. એમના કને ત્યારે પણ એ જ મુદ્દો હતો કે હિન્દુ મુસ્લિમ ને આજે પણ એ જ મુદ્દો છે કે હિન્દુ કે મુસ્લિમ, બીજો આ લોકો પાસે હજી મુદ્દો નથી. વડાપ્રધાન જેવા માનનીય સન્માનીય, જે કહીએ એટલો ઓછો, એવા વ્યક્તિ જો આ બે ચાર દિવસ પહેલા સભા કરીને એમ કહેતા હોય કે કોંગ્રેસની સરકાર આવશે તો હિન્દુઓના મંગળસૂત્ર કોંગ્રેસ મુસ્લિમોનો આપી દેશે, શરમ આવી જોઈએ તમને. શરમ હજી તમે એ કહો છો? તમારા કને વિકાસની કોઈ વાત નથી. હિન્દુ હોય કે મુસ્લિમ હોય, મુસ્લિમ રાજા રજવાડો હતા ને રાજપૂત ક્ષત્રિય સમાજના રાજા રજવાડો હતા. અમે તો એકબીજામાં ભાઈની જેમ રહ્યા છીએ. જેમ તમે આયા છો ને ત્યારથી જ આ બધું આવ્યું છે, એ તમને ખ્યાલ રાખવો પડે. મહારાણા પ્રતાપના સેનાપતિ મુસ્લિમ હતા, શિવાજીના સેનાપતિ મુસ્લિમ હતા અને આપણે કચ્છ રાજમાં બેઠા છીએ ને અહીંયા ફતેહ મહમદ નોતિયાર કરીને હતા, આપને ખ્યાલ હોય. આપણે ક્યાંક ને ક્યાંક દલિત રાજપૂત, ક્યાંક ને ક્યાંક પાટીદાર રાજપૂત, ક્યાંક ને ક્યાંક મુસ્લિમ હિન્દુ એમ કરાવી કરાવી લડ્યા છે. અત્યારે જે ઝંડો લઈને નીકળ્યા છે એની દિલ્હીની સરકાર ઉપર પહોંચ્યા ને તો એ લોકોના કોઈ વંશજોના કારણે નથી પહોંચ્યા, એ પણ આપણા પ્રભુ શ્રી રામના નામ લઈ લઈને ત્યાં પહોંચ્યા છે. ભારતીય જનતા પાર્ટીને હું એક ચેલેન્જ કરવા માંગુ છું, આવનારી ચૂંટણીઓમાં ખબરદાર છે, જો અમારા પ્રભુ શ્રી રામ કે કૃષ્ણનું નામ લઈને વોટ માંગ્યા છો તો અમે તમને કોર્ટમાં પણ ચેલેન્જ કરશું ને આમ ને આમ રોડો ઉપર રોકશું. તમારામાં તાકાત હોય તો મોહન ભાગવત, અમિત શાહ અને નરેન્દ્ર મોદીના પૂર્વજોના ફોટા લઈને ફરજો, આ સમાજના નહીં. વાત કરી રહ્યા છો તમે હિન્દુ રાષ્ટ્રની. અલ કબીર નામની એક સંસ્થા છે, એ પણ કોઈ મુસ્લિમની નથી, હિન્દુની છે. જે કતલખાનો ચલાવે છે એના બસો ને પચાસ કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ ફંડ લીધો છે. કયા મોઢે હિન્દુત્વની વાત કરી રહ્યા છે? જય જવાન જય કિસાનના નારા લગાવી રહ્યા છે, ત્યારે પિસ્તાલીસ પિસ્તાલીસ આપણા જવાનો શહીદ થઈ ગયા. મિત્રો, હું પણ જમ્મુ કાશ્મીરમાં જઈ આવ્યો છું. સેનાની એક પણ ગાડી જાતી હોય તો સિવિલિયન ગાડી એલાઉડ જ નથી, તો કેવી રીતના પહોંચ્યો તે આરડીએક્સ? શરમ આવી જોઈએ તમને. જય કિસાનના નારા લગાવો છો, ચૌદસો જેવા કિસાનોને તમે આંદોલનમાં મારી નાખ્યા તો એ કિસાનો હતા. તમને જય જવાન જય કિસાન લગાવવા નારાનો પણ અધિકાર નથી. નારી બેટી બઢાઓ બેટી બચાવો બચાવની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી જ્યારે આજે અમારી રાજપૂત સમાજની બેન દીકરીઓ ઉપર વાત આવી છે તો એ નારી સન્માનનું અપમાન કર્યો છે. ક્યાં ગયા છો તમે ધૃતરાષ્ટ્રો?
મહાભારતમાં જ્યારે દ્રૌપદીનો ચીરહરણ થયો ત્યારે અનેક દુશાસનો ધૃતરાષ્ટ્રો બેઠા હતા. આજે પણ ભારતીય જનતા પાર્ટીના દિલ્હી જે ધૃતરાષ્ટ્રો અને દુશાસનો બેઠા છે, તમે ચેતી જાજો, આ ભારતની જમીન છે, એ કોઈ દિવસ નારીનો અપમાન થયો નથી. તમારે જ્યારે જ્યારે કોઈ પણ અહંકારી રાજાઓનો નાશ થયો છે તો નિમિત્ત નારી બની છે. નારી શક્તિનું અપમાન કરી અને તમે તમારી કબર ખુદ ખોદી છે. અમારે તો માટી નાખવાની છે. વાત કરવામાં આવે છે, હું તો રાજપૂત સમાજને, મહેશ્વરી સમાજને અહીંયા ભાઈઓ બેઠા છે, મુસ્લિમ સમાજ તો આપણી સાથે છે. મુસ્લિમ સમાજ બોલતી નથી, એના એના ઇસ્લામ ધર્મ વિશે હું જાણું છું. ઇલ્લિલ્લાહુ મિન સાબરીન, સબર કરને વાલો કો અલ્લાહ સાથ દેતા હૈ, નથી બોલતા ઈ. એમને એટલા અત્યાચારો કર્યા પણ સમાજ નથી બોલતી, કારણ કે ઇસ્લામ એમને બોલવા નથી દેતો. મિત્રો, અંદરથી એ પણ દાઝેલા છે. દલિત સમાજ હોય, દલિત સમાજમાંથી અહીંયા મહેશ્વરી સમાજ છે, ત્યારે આપણા અમારા પણ ગુરુભાઈ છે માતંગ દેવ અને તમારા પણ ગુરુભાઈ છે. આવો સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને દેશમાંથી ભગાડીએ અને આ જે અંગ્રેજોની જેમ શાસન ચલાવી રહ્યા છે તેને દેડસો નહીં, હું તો કહું છું એક પણ સીટ ના આવી જોઈએ, આ સત્તાના લાયક નથી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને મત આપીને નારી સમાનનો આપણને બદલો લેવાનો છે. મિત્રો, પહેલાના જમાનામાં રાજાશાહી હોય તો આવા પરસોત્તમ રૂપાલા જેવા સત્તરના માથા અહીંયા કાપી નાખી, આપણે એ સમાજ છીએ. અત્યારે માથા કાપવાનો સમય નથી, પરંતુ વોટ થી બટન દબાવવાનો છે. ત્યારે કોઈ પણ ન ચૂકતા, આવો મોકો નહીં મળે. આપણે બદલો લેવાનો છે નારી શક્તિનો. અમારી સમાજની નારી નથી, નારીએ સમગ્ર સંસારની નારીનું અપમાન કર્યો છે. કોંગ્રેસને મત આપી વિજય બનાવજો. એક પણ મત ન નીકળવો જોઈએ. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય, અમે પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં હતા, પણ મહેરબાની કરી ન જવો જોઈએ. તમારો જમીર જીવતો હોવો જોઈએ અને જમીર જીવતો રાખશો તો જ કામ આવશે. જય માતાજી, જય હિન્દ.
વાહ વાહ, ખૂબ સરસ. મિત્રો, હજી આપણે એક તાળીઓથી રાણુભાને ખૂબ તાળીઓથી વધાવી લઈએ. ત્યારબાદ અમારા હંમેશા માર્ગદર્શન રહેલા.